વલસાડ શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વલસાડ શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે વલસાડ શહેર અને 40 ગામોને જોડતો મુખ્ય રેલવે અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. તેમજ સ્કૂલના બાળકોને લઈ જતી રિક્ષા પણ બંધ થઈ જતા તેને બાળકોએ ધક્કો મારીને બહાર કાઢી હતી. વલસાડ શહેર અને ખેરગામ રોડ પર આવેલા ગામડાઓને જોડતો મુખ્ય રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. વલસાડ શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના છીપવાડ રેલવે અંડરપાસ અને મોગરાવાડી અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડ શહેરમાં પડેલા વરસાદને કારણે છીપવાડ રેલવે અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વલસાડ શહેર અને ખેરગામ રોડ પર આવેલ 40થી વધુ ગામોને જોડતા છીપવાડ રેલવે અંડરપાસમાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છીપવાડ અંડરપાસમાં સ્કૂલના બાળકો ભરીને જતી રિક્ષા પણ બંધ થઈ ગઈ હતી. તે રિક્ષાને બાળકોએ ધક્કો મારીને બહાર કાઢી હતી. શહેરમાં થોડા વરસાદમાં જ છીપવાડ રેલવે અંડરપાસમાં અને મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જતા લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છીપવાડ રેલવે અંડરપાસ વરસાદી પાણી ભરાવાને કારણે વાહનોની લાંબી કતાર જોવા મળી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.